એ લખા તમારો વેળાએ
હા માં. હા માં.
મારો ભગવાન એ લ્યો મારો દોઢ જોડો
સમા
લ્યો ભાઈ, જે ધાતી હોય વિધિ ચાલુ.
ભાઈ, વિધિ ચાલુ કરો.
એ રોમ
બે
ફોન પર બધો ડુંગળીનો
બે બે
બે હાથે, બે હાથે.
તો વધો જાઓ ભાઈ.
ઓમ રાખી, ઓમ રાખી.
ઊભો કરો.
હા, તો ચોખા ચોખા
આ ચોખા કરો.
બરાબર છે. હાલો, હાથમાં
એ રોમ
એમની માલ પેલું ભેગું ભેગું
એમની મજા આવજો જેમ લે.
એક કંકુની શું
એ રોમ એ લખા એ મારી જહુનો ભગવાન
હા માં. હા માં.
બરોબર. એ રોમ શીખ્યું
આ રે માં શીખ્યો.
તે લ્યો તમારું મન થાવ મારો રોમ કે એવી શીખી લાવો,
કોણ લાવો માં?
તમે લાવો.
હું લાવું?
હા,
એ માં,
એ ચિઠ્ઠી આ તમે ખોલો, મારે જવું.
મને ખબર નહીં હું શું લખ્યું, શિયામ લખ્યું છે. રાજવીર નોમ આવ્યો ભાઈ, લ્યો.
હા લખા મને તો ખબર જ હતી કે મારી ચિઠ્ઠીઓ લખેલી હોય ને મારું નામ ના આવે તો જગતમાં હું માતા કણી જાય.
હા માં. આમાં નોમ તો મસ્ત આવી ગયું.
હે રોમ તો ભાઈ જો કમા મજા મારો ભગવાન હતી નોમ આલો. સોમભાઈ જુગ રે જુગનો વેણ રે કેવું છે, રાજવીર રાખજો, બદલતા ન કે મારા માતા કોઈ મારો ભગવાન કોના જેવું કરશે ભાઈ. શું કહું છું તે આજથી મારે માતાનો ભગવાન છે.
હા, એ બધું આવું
તમારા વીરને ગમ્યું, મને માતાને ગમ્યું, રાજવીર નોમ રાખ્યું છે ભાઈ. એ રાજવીર વીર પરંપરા મારો ભગવાન પાર પડશે. કોમણ તોમણ કે મેરી વિદ્યા લખાગા નમશે.
હમ.
તે આજથી આ મારો ભગવાનનો 11મો આલેલો લખાગા છોકરો છે. હું કહું છું મારી જહુનો 11મો આલેલો છોકરો ભગવાન 11મું બારનું તો મારો જહુનો ભગવાન પરંપરા પાર પડશે ભાઈ.
હા માં.
પણ આકરા દાવું ને આકરું રહેવું ને મારી જહુ આગળ નમી રહેશો તો હું વેદ ના હું શું કહું છું ભાઈ.
હા માં.
પણ જગત તો મારામાં નિનમ જ મારા જગતની જરૂર ના તો ભાઈ લ્યો તમારા હોનાનું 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 ભાઈ લ્યો.
હા, બસ માતા.
એ રોમ એ ભાઈ એ લખા, જો મારા માતાને કેવું કાબુ છે તો શોભાઈ આ વધાવો ગણો.
આમાં. આમાં.
એ રોમ એમ 11 ભણો.
શેમાં વધાવો? 11 છે.
તો ભાઈ 11 છે કે એ લખા કે મારી ગણતરીમાં ભૂલ ના હોય અને જગતમાં હું ઘઉંમાં કે રાઈનો દોણા હોય કે બાજીના દોણા હોય, હાથ નાખું તો જગતમાં એક દોણો આગા પાછો ના હોય.
છે 11. આમાં.
હે, પણ જો ભાઈ આજ હું માતા જવાબ માંગુ છું તો મારી માતાના તમે શું આવું બનાવરાવ્યું?
આમાં.
હા.
ના, પણ હું તો કોઈ બોલ્યો નહીં.
હા ભાભી, એ નવું છે.
જોશના.
હા, શેમ આજ મારી માતાના આટલે તમે આટલા દાતા વસ્તુ લાયો?
મને બે દાડાથી એમ થાય કે હું કોકના પર લડાઈ કરું.
લ્યો તો તમારા બા કોઈ જરૂર આમ કરતું હોય તો વધાવો બનો,
હા જી.
વેણ છે.
પણ કોઈ બીજું હોય તો વધાવો બને. તો જો પકડીને જો જોડિયું ઝાડીને બહાર ના લાવું તો મારું નામ માતા ના કહેવાય લખા.
સમાં.
હે તે જો ભાઈ આ વેળા જતી રહે, આ ટેમ જતો રહે, સમય જતો રહે.
હવે વધાવો.
આજ મારી માતાનો જહુનો ભગવાન એને ના પાડી દઉં તો હું મંદિરે લઈને આવી. હું કહું છું, હું જહુ એ ઢીંડી છું તો જોવું છે મને ના આવવાનું.
આમાં. આમાં.
જો કદાચ તને પેટ ભૂલ લઉં તો મારું નામ જહુ ના કહેવાય. હે, એ દાડા ઈવાના હાથમાં વેણ આલીને મેં માતાએ છોકરો આલ્યો છે અને એ મને ના હોય તો જહુ હું કદાચ ખોલાઈ ના લઉં લખા.
હા, હા, હા.
પણ જો ભાઈ આજ આ રવિવાર જતો રહે મારો ભગવાન, હું કહું છું બુધવાર પછી ટેમ લઈને મારા ભુવન દ્વાર ઘેર બોલાય ના ચેરા નોળ કરાવજો.
હા.
જો કદાચ તને કદી કદી લડાયો થવા દો, ઝઘડો થવા દો, જગતમાં હું જહું મટી જાઉં.
ખમામાં ખમા.
હે, એવાનો એક વસ્તુ છે, હું માતા જહું કહું છું. હે, તે આટલા દાડો તો હું માતા લઈને ઊભી રહી, પણ છેલ્લા દાડો એનો લખણ વતાયો વતાયો. પણ મારા કદાચ હજી મારે માતાની મજૂરી કરી એટલે ફાળ પડવા જેવું તો જગતમાં હું જીરું ટળી જાઉં. હે, આવા ધાવો બના લેજો ભાઈ. મારો ભગવાન એમાં 11 જ કરે, 10 ના કરે ને 11 એટલે 11 જ કરે. હા, દસ છે તે માં તારી જે થાય હું આ કરાવરાવ લ્યો. એના એ જ કલમ પડે પંજી શું 11 તો હું માતા તો પરંપરા પૂરું કરું. મારા જવના ભગવાન ખમા મજા કે છે ભાઈ. જો એ.